જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું સ્ટાફ નર્સની ભરતી ગુજરાત સરકારે જાહેર કરી છે, તો ક્યારે ફોર્મ ભરાશે
અને કેટલી જગ્યા છે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો અહીં તમે જોઈ શકો છો કે રાજ્યના સામૂહિક આરોગ્ય કેન્દ્રો અને સરકારી હોસ્પિટલ ખાતે એક હજાર નવસો ત્રણ સ્ટાફ નર્સની ભરતી કરવાનો ગુજરાત સરકારે નિર્ણય કર્યો છે, જેમાં રાજ્ય સ્તરે એક હજાર નવસો ત્રણ સ્ટાફ નર્સની ભરતી કરવામાં આવશે તેમ ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિ ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું છે. તારીખ પાંચ ઓક્ટોબર બાદ ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવશે. ઓજસ પ્લેટફોર્મ મારફતે અરજી સ્વીકારી શકાશે. સમગ્ર ભરતી પ્રક્રિયા છથી આઠ મહિનામાં પૂર્ણ કરવામાં આવશે. તો આ મિત્રો, જે આ વિડીયોમાં આપણે ચર્ચા કરી છે સ્ટાફ નર્સની. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.